સતત ચાર દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો. જો કે અમેરિકાએ ચીન પર પચાસ ટકા જેટલો વધારાનો ટેરિફ લાદવાની ધમકી આપતા વેપાર યુદ્ધ છેડાયું છે અને આ બધાની વચ્ચે સોનાના ભાવમાં હવે ઘટાડાને બદલે વધારો થઈ રહ્યો છે. તો શું અમેરિકા અને ચીનના તણાવ વચ્ચે સોનાના ભાવ ઘટવાને બદલે ફરી આકાશને આંબી જશે? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ટ્રમ્પના ટેરિફના કારણે સતત ચર્ચામાં આવેલા સોનાના ભાવની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોરથી સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો છે. ટ્રમ્પ દ્વારા આશરે એકસો એંસી દેશો પર લાદવામાં આવેલ પારસ્પરિક ટેરિફ આજથી અમલમાં આવી રહ્યો છે, જેમાં ભારત પણ સામેલ છે. જો કે આ બધાની વચ્ચે અમેરિકા અને ચીન વચ્ચેનું વ્યાપાર યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ચીનથી આયાત થતા તમામ માલ પર વધારાના પચાસ ટકા ટેરિફ લાદવાની ધમકી આપી છે. જવાબમાં ચીને કહ્યું કે જો અમેરિકા ટેરિફ યુદ્ધ કરશે તો તે અંત સુધી લડશે. ચીનના વિદેશ મંત્રાલય અને વાણિજ્ય મંત્રાલયે ટ્રમ્પની ધમકીને બ્લેકમેલિંગ ગણાવી અને આર્થિક મંદીના ભય વચ્ચે ગઈકાલે સોનાના ભાવમાં વધારો થયો છે. તો આ બધાની વચ્ચે નિષ્ણાંતો માને છે કે આ પાછળ અમેરિકા અને ચીનનો નિર્ણય છે. આપને જણાવી દઈએ કે અમેરિકામાં દસ ગ્રામ સોનાનો ભાવ ત્રણ હજાર સાત પોઈન્ટ ઓગણએંસી ડોલર સુધી પહોંચી ગયો છે, એટલે કે માત્ર ચોવીસ કલાકમાં ભાવમાં ચાળીસ પોઈન્ટ અઠ્ઠાવન ડોલર જેટલો વધારો જોવા મળ્યો. આવી સ્થિતિમાં ઘણા રિપોર્ટમાં એવું બહાર આવી રહ્યું છે કે આગામી સમયમાં સોનાની કિંમત રોકેટ ગતિએ વધી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને લઈને ચીન અને અમેરિકા વચ્ચે તણાવ વધી રહ્યો છે. ટેરિફની જાહેરાત કરતી વખતે શરૂઆતમાં ટ્રમ્પે ચીન પર સૌથી વધુ ટેરિફ લાદ્યો હતો. જવાબમાં ચીને પણ અમેરિકા પર ચોત્રીસ ટકા જેટલો ટેરિફ લાદ્યો હતો. ચીનના આ પગલાંથી ગુસ્સે થઈને ટ્રમ્પે ચીનની આયાત પર વધારાના પચાસ ટકા એટલે કે એકસો ચાર ટકા જેટલો ટેરિફ લાદવાની ધમકી આપી. જોકે નિષ્ણાંતો માને છે કે જો પરિસ્થિતિ આવી જ રહેશે તો ભવિષ્યમાં આ લડાઈ વેપાર યુદ્ધમાં ફેરવાઈ શકે છે અને જો આવું થશે તો સોનું સૌથી સુરક્ષિત રોકાણ વિકલ્પ બની જશે અને લોકો સોનામાં ભારે રોકાણ કરતા જોવા મળશે. આના કારણે શું થશે કે સોનાની માંગ વધશે અને તેના ભાવ આસમાને પહોંચશે. આ ઉપરાંત પૂર્વી યુરોપ અને મધ્ય પૂર્વમાં તણાવ, વધતા જતા ફુગાવા અને અમેરિકામાં વ્યાજ દરોમાં ઘટાડાની અપેક્ષા પણ સોનાના ભાવમાં ઝડપી ગતિએ વધારો કરી શકે છે.
આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં વધારો થવાની અસર ભારતમાં પણ દેખાઈ રહી છે. ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને આપણે જોઈએ તો લગ્ન અને તહેવારો દરમિયાન સોનાની માંગ વધતી જતી જોવા મળે. સોનાનો ભાવ આસમાને પહોંચવાનો છે, આ ફક્ત સામાન્ય લોકો જ નહીં, પરંતુ વિશ્વભરની ટોચની બેંકો અને વિશ્લેષકો પણ માની રહ્યા છે. એચએસબીસીએ બે હજાર પચીસ માટે સોનાના ભાવનો અંદાજ વધારીને ત્રણ હજાર પંદર ડોલર પ્રતિ ઓંસ કર્યો છે, જ્યારે બેંક ઓફ અમેરિકા વધુ તેજીમાં છે. તેમ છતાં તેઓ માને છે કે સોનાનો ભાવ ત્રણ હજાર ત્રેસઠ ડોલર પ્રતિ ઓંસ સુધી પહોંચી શકે છે. સ્ટાન્ડર્ડ ચાર્ટેડના રિપોર્ટમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે બીજા ક્વાર્ટરમાં સોનું ત્રણ હજાર ત્રણસો ડોલર પ્રતિ ઓંસના આંકને પણ સ્પર્શી શકે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે શું આ સમયે સોનાની ખરીદી કરવી જોઈએ કે નહીં? તો આપને જણાવી દઈએ કે જો તમે લાંબા ગાળા માટે સોનામાં રોકાણ કરવા માંગો છો તો આ વધારો આગળ પણ ચાલુ રહી શકે છે. જો કે ટૂંકા ગાળામાં કિંમતોમાં થોડી વધઘટ થઈ શકે છે. જો તમે અત્યારે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો નિષ્ણાંતો થોડી રાહ જોવાનું પણ સૂચન કરે છે. સોનું એક સુરક્ષિત રોકાણ છે, પરંતુ યોગ્ય સમયે તેમાં પ્રવેશ કરવો પણ મહત્વપૂર્ણ છે. હાલ ટેરિફના કારણે સોનાના ભાવ સતત ચર્ચામાં છે. ટેરિફ એ એક પ્રકારની બોર્ડર ફી અથવા ટેક્સ છે, જે કોઈ પણ દેશ વિદેશથી આવતા માલ પર લાદે છે. આ કર આયાત કરતી કંપની પર લાદવામાં આવે છે. આમાં વધારો કે ઘટાડો કરીને દેશો એકબીજા સાથેના વેપારને નિયંત્રિત કરે છે. તેનો ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો અને સ્વદેશી ઉદ્યોગોનું રક્ષણ કરવાનું છે. અમેરિકા અને ચીન વચ્ચેની લડાઈમાં સોનાના ભાવને શું અસર થશે તે તો આગામી સમય જ બતાવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.